જય માતાજી, જય સોનબાઈ ડાયરો. કેમ છો? મજામાં મજામાં જઈશું. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. તો જો તમે કહેતા છો કે આ ગૌતમભાઈ ને ભાઈ જો હરખે હરખા ટી શર્ટ પહેર્યા ક્યાં જતા છે? તો આજે આપણે જવાનું છે સાસણ. મહેમાન આવ્યા હતા કાલે, તમને વ્લોગમાં જોયું, આપણે ભવનાથ બધી ગયા હતા. આજ સાસણ જવાનું છે. આજનો વ્લોગ તો આપણે એટીએમ જ શરૂ કરી દીધો છે, યાદ નહોતું. મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, પણ આમાં વહેલા ઉઠ્યા ને તો આવું ભૂલાઈ જ ગયું. તો સ્ટાર્ટ કરી દીધો. બસ જો હવે જઈએ છીએ ધીમા ધીમા. હું છે હું નહીં હમણાં તમને આગળ બતાવું, જોડાઈ રહી છે. હાલો હાલો ગૌતમભાઈ આવે. તો જો આપણે પેટ્રોલ પેટ્રોલ પૂરા ઊભા રહ્યા છે, કીધું ફૂલ ટાંકી કરી નાખવી ને પછી હું ઉપાધિ નહીં ટૂંકમાં, સમજો ને તમે. તો જો પેટ્રોલ પેટ્રોલ પુરાઈ જાય પછી નીકળવી. હાલો આવું હોય તો બેસી જાવ ગાડીમાં. હાય કરો, હાય.
હાય કે બોલ તો ખરો, રામ રામ કે તો.
તો જો આપણે સાસણ ફાઇનલી પૂગી ગયા છે. જુઓ તમે, ગેટ છે અને તમને ટ્રાફિક બતાવું ટિકિટનું. જો જો આપણે અંદર જઈએ, હમણાં તમને બતાવીએ. હું ગૌતમભાઈ મજામાં?
મજામાં.
વાંધો નહીં. જો ઊભા છીએ, ટ્રાફિક જુઓ તમે.
ચશ્મા ચોખ્ખું આજ લેવાના હતા કા? બહુ મસ્ત છે.
જો તો આપણે અંદર સાસણ ગેટની અંદર વયા ગયા છે. આપણે તમને બતાવું હમણાં. જો તમે સાચો ભાલ હોય હમણાં ચોટી ગયા હો, જોઈજો. એ આવ્યો, ભાગો. ના બાપા ના, એમ ન આવે યાર, હું બેઠો હું. જો તમે એની ગ્રીનરી ના, આ હા હા, જો તમે ટ્રાફિક આમ આમ ઉનાળો હોય એટલે આમ તમારે ટ્રાફિક કે મારું કામ, બહુ ટ્રાફિક હશે. તમે જો તમે ચશ્મા મોતિયાના નથી, હજી કહી દઉં તમને તો ખબર હે, મેં તમને કીધું. પાછા વળી પાછા કોઈ કોમેન્ટ કરશે, ભૂલી જશે આમાં. જો તમે પબ્લિક આવવામાં જ છે, બહારનું પબ્લિક બહુ વધારે છે. જો તમે આને શું કહેવાય તમને કઈ ખબર નથી. હરણ ને આ હું અગસ્ત્યભાઈ મજામાં?
હા કે.
લે ક્યાં આવ્યા આપણે? સાસણ આવ્યા? હે હા તો પાડો.
હા કે રામ રામ એમ કે ડાયરા ને રામ રામ. દેખાય તમને કઈ? તો આમાં
જો તમે લોકેશન જોઈ રહ્યા છો, કેમ છે બાકી જમાવટ છે ને સાસણમાં? જો તમે ચાલો.
જો આમ ગઈ, વહી ગઈ.
શું હતું શું હતું શું હતું?
ખિસકોલી કે તો
જો આ રહી, અહીંયા રહી, જો અગસ્ત્ય આ રહી, એ એ એ આ આવી,
ઈ રમે તારા રગત વહી ગઈ.
ભાગો ભાગો, એ એ આ આવી, વાહ રે વાહ રે વાહ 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 વાહ, એ ન્યા નો જવાય.
આવો જરા બધા.
હાલો હાલો, વાહ જાય વાહ. તો જો આમાં કઈ રીતનું છે કે અલગ અલગ જો આમાં નામ લખ્યા ને એ ઉપરથી રૂમ છે. જો અલગ અલગ આ પ્રાણીના નામ લખ્યા એ ઉપરથી રૂમ છે આમાં. જો વાં વાં એ રીતનું છે. જો તમે આમ લોકેશન જુઓ, શું ઘટે. જો મારા અગસ્ત્યભાઈ આયલા જાય છે.
ટોપો લાવ્યા છે, ચશ્મા લાવ્યા છે ને આજે અહીં કઈ ન
લે
એ ઓલો ભૂમર શંખ નાખો છે, આ નહીં.
જો થઈ જાય ઓલો હાવ.
ઓલો સિંહ રહ્યો ને એવો ફોટો પાડતા.
જો આ કૂતરું ગલોડિયું હોય, જો તમે
અહીંયા લાયા.
જો જો તમે કેમ છે બાકી.
બધું છે. આ ત્રણેયના ટી શર્ટ છે ને, ગ્રીન વાળું છે.
તો જો અહીંયા રીતની બધી વસ્તુ મળે. જો તમે મોલ જેવું જ છે. રહીમાં જેવડા નથી, હવે મૂકી દો ખોટું. પછી હું ભાવ હું
One four nine nine.
સસ્તું કહેવાય હાવ, બહુ પ્રાઇસ સાવ સસ્તી છે. જો તમે જોઈ રહ્યા છો, જો ટી શર્ટ બી શર્ટ ને આમ જો ને જામ્બો.
ટોપી ગીરવાળી, ટી શર્ટ. જો તમે જો, મારો અગસ્ત્યભાઈ રમે છે. શું છે બાવ? જો હે ને, કોણ છે આ? જોતાય છે એ છે. તમે હો આ જો તમે જોવો, તમે જ છો યાર. શું કામે ને એમ કરો છો? એસી છે એટલે ઘડીક મજા આવી ગઈ કા?
મજા જ આવે ને. બુટ્ટી ખાલી ઓલી નાની નાની છે એના સો રૂપિયા. વૈલાને થેલો લેવો છે.
રસ પીવા ઉભા રહ્યા હે, તરસ થઈ ગઈ, કીધું રસ જ પીવાય ને. સામે બનાવ્યો આપણે ટાઢો. જો ના રસ એક નંબર એમ કટ મીઠો. આમાં ટ્રાફિક જામ થઈ ગયો જો. આગળ ફાટક છે એટલે બંધ હશે, એટલે બંધ થઈ ગયું છે. જો તો ડાયરો જોવો, આપણે અહીંથી તો હવે અલવિદા કહી દઈએ સાસણને, તો કારણ કે હવે વાંહી જવાનું છે આપણે ફામે, એટલે પછી કીધું અહીંયા જ રહેવું તો ફામે શું કરીશું. જો તમે ટ્રાફિક કેવું જામ થઈ ગયું છે, વાં આગળ ફાટક બંધ થઈ ગઈ છે ને. જો તમે જો આમ ટ્રાફિક જો તો ગેટ પાસે ઊભા છીએ. હવે જાવી હાલો.
બહુ ટ્રાફિક છે.
જો ટ્રાફિક જોવો તમે, બહુ છે ટ્રાફિક સાસણમાં. જો
જીપ્સી રાખજે ઘડીક, જીપ્સી.
જો તમે આ ફાટક બંધ હતી એટલે ઘડીક ટ્રાફિક થઈ ગઈ, તમને કીધું ને એવી રીતે. જો આ ટ્રેનના પાટા. જો આ ભાઈ અમારે દડો લીધો, રમે.
રામ રામ કરો.
હાય કરો, હાય.
હાય કરો. હવે મોજમાં આવી ગયો, દડો લીધો.
રમવું હે ને દડેથી?
સ્વિમિંગ પુલમાં કે.
આપણે ત્રણેય ગાડી ભરખા સૂર્ય છે પાછળ.
તો આજના વ્લોગનો એન્ડ તો આપણે ડાયરો અહીંયા જ કરી નાખવી તો કેવું રહે? બસ જો આજનો વ્લોગનો એન્ડ આપણે અહીં કરી નાખવી છીએ. સાસણનો બીજો પાર્ટ આવી જાય એ જોવાનું ભૂલતા નહીં તમે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી રાખવી છીએ. તો મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ડાયરાને, જય માતાજી, જય હોનબેમાં.